તો ભડકાઉ ભાષણ આપનાર મૌલાના સામે હવે રોષ વ્યાપ્યો છે. ગિરનાર ગુરુ દત્તાત્રેય સંસ્થાના મહેશગીરી બાપુએ નિવેદન આપ્યું કે આ ગુજરાતની શાંતિને ડહોળવાનો પ્રયાસ છે, સીધે સીધું શહેરની શાંતિ ભંગ કરવાનો પ્રયાસ છે તેવું મહેશગીરી બાપુએ જણાવ્યું. ઉદાહરણરૂપ સજા થવી જોઈએ તેવી પણ માંગ તેમણે કરી છે. માણસ બોલીને જતો રહે અને તંત્ર કાર્યવાહી ન કરે તેવું ન ચાલે તેવું તેમણે જણાવ્યું.
એ શહેરમાં, એવા ધર્મસ્થાનમાં અને ગુજરાતની શાંતિ ડહોળવા માટે એણે જે ઉશ્કેરીજનક ભાષાનો પ્રયત્ન કર્યો છે, એને કદાચ એટલું ખબર નથી કે અહીંનો હિન્દુ સમાજ, અહીંનો જે સનાતની છે એ ફક્ત શાંતિને પહેલાં સ્થાન આપે છે. જો અમારી શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન કર્યો તો પછી ક્રાંતિને પહેલાં સ્થાન આપીને પણ ચાલવાવાળો આ સમાજ છે.